મારા વાલા દર્શક મિત્રોને જય જલારામ. જલારામ મંદિર ખાતે આપણે જે હાપામાં છે ત્યાં ખાસ કરીને આપણા ખાસ મહેમાન એટલે કે શિવકથાકાર શ્રી સુનિલગીરી બાપુ જુનાગઢવાળા પધાર્યા હતા અને એમને મંદિરની આપણે મુલાકાત તો કરાવડાવી, દર્શન પણ કર્યા. ત્યારબાદ ખાસ કરીને અહીંયા જે આપણે ગૌ માતાનો જે અલગ જ ભાગ છે ત્યાં ગિરિરાજ બાપુની પણ સરસ મજાની પરિક્રમા એમના લીધે બધાને કરવા મળી. શ્રી રમેશભાઈ દત્તાણી સાથે એમની બધી ચર્ચા થઈ, બધી મંદિરની માહિતી સાથે સાથે જે જે કાર્ય આપણે ચાલુ છે જમણવારથી માંડીને ટિફિન સર્વિસથી માંડીને એમને ખાસ લાઈવ રૂબરૂ જ બધી મુલાકાત કરાવડાવી અને બધી વસ્તુ એમને નિહાળી. તમે જોઈ શકો છો ગરમા ગરમ ફુલકા રોટી બને છે અને એ સિવાય જેટલી પણ અહીંયા પ્રક્રિયા થાય છે એની બધી જ માહિતી એમને મળી. સાથે સાથે આપણે જે વ્યક્તિ અહીંયા નથી આવી શકતા ને એમના માટે સ્પેશિયલ અહીંયા જે ટિફિન સર્વિસ છે એમની પણ વાત કરીને એ જે ટિફિન સર્વિસની જે ગાડી છે બાપુના હાથ થકી જ રવાના કરવામાં આવી હતી. ત્યારબાદ બાપુનો જે સન્માન સમારંભ હતો એ યોજવામાં આવ્યો હતો અને બધાએ વારાફરતી સારા શબ્દો બાપુ પાસેથી જાણવા મળ્યા હતા. અને ખાસ કરીને મિત્રો, બાપુનું સન્માન માટે અમારા જે વડીલ લોકો છે એમને એમના ફૂલ પહેરાવીને અને આશીર્વાદ પણ લીધા હતા. ત્યારબાદ શ્રી રમેશભાઈ દત્તાણીએ જ્યાં બાપુ આવ્યા છે અને આ જે સારું કાર્ય થઈ રહ્યું છે એ લોકોનું પણ ખાસ કરીને કેસ સાથે પહેરાવીને સન્માન કર્યું હતું. ત્યારબાદ અમારા વડીલ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને વારાફરતી બધા જ કાર્યકર્તાઓએ બધાને સન્માન રૂપે કેશ ઓઢાડવામાં આવ્યા હતા, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને મિત્રો, હું શ્રી રમેશભાઈ દત્તાણીનો ખૂબ જ આભારી છું, બાપુના આશીર્વાદ અને મને પણ મોકો મળ્યો કે બાપુને કેશ પહેરાવી શકું. તો મિત્રો ચાલો, બાપુ અહીંયા આવ્યા છે ને એ આપણા મંદિરને વિશે શું કહેવા માંગે છે જાણીએ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુની કૃપા વગર કાંઈ પણ વસ્તુ થાવી એ શક્ય નથી. જ્યારે સદગુરુ કૃપા કરે અને પછી જ ધર્મના રસ્તા ઉપર, ધર્મના પંથ ઉપર આપણે સૌ જોડાઈએ છીએ. પ્રભુ શ્રી રામચંદ્ર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત વિશાલભાઈ ખખર અને પ્રવીણસિંહ ચુડાસમાના નેજા હેઠળ જે ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય શિવ મહાપુરાણ કથારૂપી જ્ઞાન યજ્ઞ યોજાયું છે, તેમાં મને કથા કહેવાનો આનંદ પ્રાપ્ત થયો છે. અને એક કથા નિમિત્તે જલારામ મંદિરની અંદર આવવાનો મોકો પ્રાપ્ત થયો. હાપામાં જે આવેલું છે એ જલારામ મંદિરમાં હું આવ્યો છું અને અહીંની જે સેવાની પ્રવૃત્તિઓને મેં જોઈ છે, એ સેવાની પ્રવૃત્તિઓને જોઈને ખરેખર હૃદયને આનંદ થયો છે અને ખરેખર હૃદયને સંતોષ પ્રાપ્ત થયો કે નહીં, આ દુનિયાની અંદર સેવા કરનાર વ્યક્તિઓ પણ હજી કાયમની માટે રહ્યા છે કે જ્યાં કોઈ ભૂખ્યા હોય, તરસ્યા હોય અને કેવલ ફોન કરે ને અને ઘરે ટિફિન પહોંચી જતું હોય, અથવા તો કોઈની ઘરે મરણું થઈ ગયું હોય, કે આ પ્રસંગ તો એક એવો પ્રસંગ છે કે ભગવાન એને આંગણે આ પ્રસંગ છે એ પૂછ્યા વગર આવી જાય છે, અણધાર્યો આવી જાય છે. ત્યારે ઘરમાં પાંચ પૈસા હોય ન હોય એ સમય દરમિયાન જે સમય કાઢી અને પછી એ લોકોને ભોજન પહોંચાડવું, એ લોકોને મદદરૂપ બનવું, એ ખરેખર એક બિરદાવવા જેવી વાત છે. અને એ જે વાત છે એને નોંધમાં લીધા જેવી વાત છે કે ઘરે ઘરે જઈને ટિફિન આપવા, અહીંયા રોજ બસો ત્રણસો માણસો જમે છે, એટલી એટલી ગાયોની રોજ સેવા કરી અને ગૌધૂલીના સમયે એમાંય ગાયની આરતી ઉતારવી એ એક ભવ્ય અને દિવ્ય વાત છે. અને એમાંય આ જલારામની કૃપા છે કે જેનો તો રોટલો અવિરત ચાલુ રહે છે, જેનો રોટલો કાયમની માટે જ્યાં એક પણ દાન લીધા વગર આ બધી વસ્તુઓ થતી હોય. અને વીરપુરની અંદર તમે જોવો છો તો આજે કેટલા વર્ષોથી આ રોટલો હાલી રહ્યો છે. તો અહીંયા પણ આજે આવ્યો છું તો જાણે સાક્ષાત જલારામની હાજરી હોય અને સાક્ષાત વીરપુરમાં આવ્યા હોય એવું અમને લાગે છે. તો જલારામ બાપાની કૃપા, આ મંડળના જે સભ્યો છે એના ઉપર જલારામ બાપાના ખૂબ ખૂબ આશીર્વાદ રહે અને કાયમની માટે આવા ને આવા કાર્ય કરતા રહે એ માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું.
બાપુને પણ ખૂબ જ આનંદ આવ્યો અને બધા જ વ્યક્તિને સરસ મજાના આશીર્વાદ પણ પાઠ્યા. બાપુનો સમય થઈ ગયો હતો એટલે એમને રજા લીધી અને બધાને આશીર્વાદ પણ આપ્યા. સાથે સાથે ખાસ કરીને બાપુને મળીને ખૂબ જ આનંદ આવ્યો અને તમે જોઈ શકો છો, જય જલારામ કહીને બાપુએ રજા લીધી. તો મિત્રો, આ હતો સરસ મજાનો વિડીયો. આપ સૌને નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જલારામ.